નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરકાવ થયા હોવાની ઘટના સર્જાઈ હતી. સરસ્વતી નદીના બેરેજમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયાઓ દ્વારા ત્રણને બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો ગણેશજીનું પાંચમા દિવસનું વિસર્જન કરવા માટે પાટણના પરિવારજનો સરસ્વતી નદી ખાતે પહોંચ્યા હતા. ત્યાં સરસ્વતી નદીના બેરેજમાં પરિવારના ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદી પડ્યા હતા. તો પરિણામે સાથે સાત પરિવારજનો પણ ડૂબ્યા હતા. તો આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. ત્યારે આ ઘટનામાં એક જ પરિવારના માતા, બે પુત્ર અને મામાએ જીવ ગુમાવ્યો છે. તો આ ઘટના વિશે જાણ થતાં સમગ્ર પાટણમાં શોકમય વાતાવરણ બની ગયું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.